નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે તમામ માર્કેટયાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ તેરસો પાસઠથી ચૌદસો ને એંસી રૂપિયા, હળવદ એક હજારથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા, વાંકાનેર એક હજારથી ચૌદસો ને ઇઠ્ઠોતેર રૂપિયા, મોરબી અગિયારસો પચીસથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા, બોટાદ અગિયારસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, અમરેલી નવસોથી પંદરસો ને પચાસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકાણુંથી પંદરસો ને અગિયાર રૂપિયા, તળાજા નવસો એકથી પંદરસો ને અગિયાર રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને એંસી રૂપિયા, જેતપુર એક હજાર નેવુંથી ચૌદસો ને એકાવન રૂપિયા, ભાવનગર એક હજારથી પંદરસો ને સત્તર રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, મોડાસા અગિયારસો વીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, મહુવા આઠસો બાવીસથી પંદરસો ને પચીસ રૂપિયા, વિજાપુર બારસોથી પંદરસો ને પચીસ રૂપિયા, ધ્રોળ અગિયારસો અઠ્ઠાવનથી ચૌદસો ને પાસઠ રૂપિયા, જુનાગઢ બારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, જસદણ અગિયારસો પચાસથી પંદરસો રૂપિયા, કાલાવાડ એક હજારથી ચૌદસો ને એંસી રૂપિયા, બાબરા બારસો સિત્તેરથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા.